જય ગુજરાત, જય ગુજરાત, જય ગુજરાત, જય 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 ગુજરાત. છે મારા ને તમારા, આ છે લોકશાહીના ધબકારા, લોકશાહીના ધબકારા, લોકશાહીના ધબકારા, લોકશાહીના ધબકારા, લોકશાહીના ધબકારા. ગુર ગુર્જર ગુંજી રહે જય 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 ગુજરાતના જય નારા.
ગુર્જર ગુંજી રહે જય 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 ગુજરાતના જય નારા.
લોકશાહીના ધબકારા, આ છે લોકશાહીના ધબકારા. જય ગુજરાત, જય ગુજરાત, જય ગુજરાત, જય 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 ગુજરાત.
નમસ્કાર દર્શક મિત્રો, લોકશાહી શાસન વ્યવસ્થામાં પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આવેલા ધારાસભ્યશ્રીઓ વિધાનસભા ગૃહમાં લોકપ્રશ્નોને વાચા આપે છે અને આ રીતે રાજ્યના વિકાસ માટેની નીતિ ઘડાય છે, નિર્ણયો લેવાય છે અને પ્રજાના પ્રશ્નોનું સુખદ નિરાકરણ પણ આવે છે. દર્શક મિત્રો, 15મી ગુજરાત વિધાનસભાના ચોથા સત્રના અંતિમ દિવસે વિધાનસભા ગૃહમાં હાથ ધરાયેલી મહત્વની કાર્યવાહીના સંકલિત અંશો લઈને અમે ઉપસ્થિત થયા છીએ કાર્યક્રમ લોકશાહીના ધબકારામાં. તો આવો નિહાળીએ લોકશાહીના ધબકારા.
Order, order. Shrimati Rivaba Jadeja.
માનનીય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રી પાસે જાણવા માગું છું કે સરકારી મેડિકલ કોલેજ જામનગર ખાતે યુજી અને પીજીના સ્ટુડન્ટ્સ માટે હાલ રહેઠાણની શું વ્યવસ્થા છે? મારો બીજો પ્રશ્ન એ છે કે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને કઈ કઈ પ્રકારની સવલતો પૂરી પાડવામાં આવે છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે વિદ્યાર્થીઓને હોસ્ટેલમાં રહેવા માટે નેશનલ મેડિકલ કમિશન દ્વારા કયા ધારાધોરણો નક્કી કરવામાં આવેલ છે?
માનનીય અધ્યક્ષશ્રી, એમપી શાહ સરકારી મેડિકલ કોલેજ જામનગર ખાતે તબીબી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે હાલમાં આપણી જે વ્યવસ્થા છે એ 8 યુજી બોયઝ હોસ્ટેલ છે, એક ઇન્ટર્ન હોસ્ટેલ છે, એક ન્યૂ પીજી હોસ્ટેલ અને એક ઓલ્ડ પીજી હોસ્ટેલ. આમ માનનીય અધ્યક્ષશ્રી, કુલ 11 હોસ્ટેલ્સ આપણી પાસે ઉપલબ્ધ છે, જેમાં કુલ 1378 યુજી વિદ્યાર્થીઓ, જેમાં 553 વિદ્યાર્થિનીઓ અને 825 વિદ્યાર્થીઓ અને 618 અનુસ્નાતક પીજી સ્ટુડન્ટ્સ મળીને કુલ 1996 વિદ્યાર્થીઓ રહે છે.
હોસ્ટેલમાં માનનીય અધ્યક્ષશ્રી મેસ, કેન્ટીન, જીમખાના, આઉટડોર ગેમ્સ માટે હોસ્ટેલ પરિસરમાં પ્લેગ્રાઉન્ડ, ઇન્ડોર ગેમ્સ, વિવિધ શૈક્ષણિક તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે કોમન હોલ જેવી વિવિધ પ્રકારની સવલતો આપણે પૂરી પાડીએ છીએ. એનએમસીના માનનીય અધ્યક્ષશ્રી જે નોર્મ્સ છે એમાં યુજીના કુલ એડમિશન પૈકી 75% વિદ્યાર્થીઓને આપણે એકોમોડેશન પૂરું કરવાનું હોય છે, જ્યારે પીજીના તમામ વિદ્યાર્થીઓને એટલે 100% હોસ્ટેલનું એડમિશન આપવું ફરજિયાત છે. નોર્મ્સ મુજબ યુજીના 1125 અને પીજીના 570 મળી કુલ 1695 વિદ્યાર્થીઓ માટે રહેવાની વ્યવસ્થા કરવાની થાય, જેની સામે 1996 વિદ્યાર્થીઓ રહી શકે એટલી વ્યવસ્થા આપણી પાસે ઉપલબ્ધ છે. તદુપરાંત માનનીય અધ્યક્ષશ્રી વિદ્યાર્થીઓને રિક્રિએશન માટેની તમામ સવલતો ઉપલબ્ધ કરાવવાની થાય છે. દરેક વિદ્યાર્થીઓ માટે તેમના રૂમમાં ખુરશી, સ્ટડી ટેબલ તથા કબાટ જેવી મૂળભૂત સુવિધાઓ હોવી જરૂરી છે. દરેક હોસ્ટેલમાં visitor room, study room, fully air condition with internet connection પણ આપવાનું રહે છે.
માન્ય મેઘજીભાઈ ચાવડા.
માનનીય અધ્યક્ષશ્રી, જામનગર મેડિકલ કોલેજ ખાતે સરકાર દ્વારા કયા કયા પ્રકારની કામગીરી કરવામાં આવે છે?
માનનીય અધ્યક્ષશ્રી, અગાઉ પણ મેં કહ્યું હતું કે દરેક જગ્યાએ આપણને સુપર સ્પેશિયાલિટી મળી રહે એ પ્રકારનું આયોજન રાજ્ય સરકાર કરી રહી છે. સુરત, વડોદરા, ભાવનગર અને જામનગર. હાલ માનનીય અધ્યક્ષશ્રી જામનગરની અંદર ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલ નવું બાંધકામ અને અપગ્રેડેશન માટેની જે વાત છે તાંત્રિક મંજૂરી હેઠળ છે અને 76 કરોડનું કામ છે. માનનીય અધ્યક્ષશ્રી, ડેન્ટલ કોલેજ ખાતે નવી યુજી ગર્લ્સ હોસ્ટેલ 330 વિદ્યાર્થિનીઓ માટે કામ ચાલુ છે અને એ કામ અત્યારે પ્રથમ ફ્લોર સ્લેબ લેવલે આવ્યું છે, જેનું 28 કરોડ 22 લાખ. નવી યુજી મેડિકલ ગર્લ્સ હોસ્ટેલ 700 વિદ્યાર્થિનીઓ માટે એનું પણ પહેલા ધાબા સુધી એટલે કે પ્રથમ ફ્લોર સ્લેબ લેવલ સુધી આવ્યું છે, જેનું 54.95 કરોડનું કામ છે. નવી યુજી તથા પીજી મેડિકલ બોયઝ હોસ્ટેલ યુજીમાં 808 અને પીજીના 300 વિદ્યાર્થીઓ માનનીય અધ્યક્ષશ્રી એ તાંત્રિક મંજૂરી હેઠળ છે, 130 કરોડનું આ કામ છે. અને નવી એમસીએચ અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બિલ્ડિંગ 1150 પથારીવાળી ડીપીઆર એનો મંજૂરી હેઠળ છે, એટલે 575 કરોડનું કામ. આમ માનનીય અધ્યક્ષશ્રી કુલ 864.17 કરોડના કામો આપણે જામનગર ખાતે હાથ ધરનાર છે.
માન્ય શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા.
માનનીય અધ્યક્ષશ્રી, 2 વર્ષમાં કુલ રોપાનું કેટલું વાવેતર કરવામાં આવ્યું?
અને એમાંથી એની જાળવણી કર્યા પછી કેટલા રોપાઓ છે જીવંત રહ્યા છે અને આના કારણે જે સામાન્ય લોકો છે એને કેટલી રોજગારી મળી છે?
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય સભ્યશ્રીએ જે 21-22 ને 22-23ની અંદર કેટલા રોપાનું વાવેતર થયું અને કેટલી રોજીરોટી મળી, આ અમારો વન વિભાગ
ને કેટલા જીવંત રહ્યા એ પણ પૂછ્યું છે.
એ પણ આપું સાહેબ. માનનીય અધ્યક્ષશ્રી, અમારા વન વિભાગ કેમ્પા યોજના હેઠળ 2021-22ની અંદર ટોટલ 263 હેક્ટરની વાવેતર કર્યું છે. એની અંદર રોપાની સંખ્યા 2,92,000 અને જીવન રોપા 2,54,000 જેટલા જીવન રોપા છે. એની પાછળ 244,16,000નો ખર્ચો થયો અને માનવદિન લગભગ 41,383 માનવદિન ઉત્પન્ન થયા. માનનીય અધ્યક્ષ, 22-23ની વાત કરું તો 908 હેક્ટર વાવેતર કર્યું કેમ્પા યોજના હેઠળ. એની અંદર રોપાની સંખ્યા 8,39,000 અને જીવંત રોપા 8 લાખ જેટલા જીવંત રોપા રહ્યા. એની પાછળ 656,78,000 જેટલો ખર્ચો થયો અને લગભગ 89,358 જેટલા માનવદિન ઉત્પન્ન થયા. એમ માનનીય અધ્યક્ષ, 2 વર્ષની વાત કરું તો 1171 હેક્ટરની અંદર 11,31,000 રોપાનું વાવેતર થયું અને એમાં હાલની અંદર 10.4 લાખ રોપા જીવન છે અને એની પાછળ કુલ 9,94,000 જેટલો ખર્ચ થયો છે ને માનવદિનની વાત કરું તો 1,30,741 માનવદિન ઉત્પન્ન થયા છે.
માન્ય શ્રી અમિતભાઈ ચાવડા.
માનનીય અધ્યક્ષશ્રી, આપણે જે નવા જિલ્લા બન્યા છે, જેમાં સિવિલ હોસ્પિટલો બનાવવાનું સરકારનું આયોજન છે, એ નવા તમામ જિલ્લાઓમાં સિવિલ હોસ્પિટલની સાથે સાથે સરકારી મેડિકલ કોલેજ કરવા માગો છો કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, અમિતભાઈએ જે વાત કરી, આપણે જીએમઈઆરએસ સોસાયટીની 13 કોલેજ બનાવી. પહેલાં 8 બની ગઈ હતી, એ પાછળથી આપણે આ 5 બનાવી છે. માનનીય અધ્યક્ષશ્રી, આપણે જે જીએમઈઆરએસ સોસાયટીની જે લગભગ યુજી અને પીજીની 300 એમ કુલ 2400 વિદ્યાર્થીઓમાંથી 1743 વિદ્યાર્થીઓને વિવિધ શિષ્યવૃત્તિ યોજનાઓમાં એમવાયએસવાય, કન્યા કેળવણી, પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ યોજના, સીએમએસએસ યોજના, ફ્રી શિફ્ટ કાર્ડ યોજનાનો લાભ મેળવીને ફીમાં રાહત મેળવતા. માનનીય અધ્યક્ષ, 72થી 75% વિદ્યાર્થીઓ જે આ કોલેજોમાં એડમિશન લે છે એ લોકોને ક્યાંક ને ક્યાંક આપણી વિવિધ સ્કોલરશીપ યોજનાઓના લાભ થકી એ ડૉક્ટરો બનતા જ હોય છે, માનનીય અધ્યક્ષશ્રી. પરંતુ હવે જેમ જે રીતે પ્રાઇમરી હેલ્થ કેર અને ટર્શરી હેલ્થ કેરની જેમ જેમ જરૂરિયાત અને એ આપણે ગ્રામીણ ગ્રામ્ય લેવલ સુધી આખું માળખું જ્યારે વિસ્તારવું હોય ત્યારે વધુમાં વધુ ડૉક્ટરની જરૂર પડે. સરકાર તો 13 આ વત્તા બીજી 6 મેડિકલ આપણી સરકારી કોલેજો, એમ કરી અને 18 જેટલી આપણી આ સરકારી કોલેજો ચાલી રહી છે. જીએમએ સોસાયટી સંચાલિત આ કોલેજો છે અને વત્તા 6 આ, અને એમાં પણ જીએમઈઆરએસ કોલેજની અંદર ભણતા વિદ્યાર્થીઓને 72થી 75% લોકોને આપણે આ લાભ આપતા હોઈએ છીએ. માનનીય અધ્યક્ષશ્રી, 25,000 ચોક્કસ એ આપણી સરકારી મેડિકલ કોલેજમાં છે, પરંતુ જીએમઈઆરએસ કોલેજની અંદર જે 3,30,000 ફી છે અને જે યુજીની પીજીની અંદર જે ફી છે, એમાં ક્યાંક ને ક્યાંક સરકારની સ્કોલરશીપથી જે ગરીબ વિદ્યાર્થીઓ છે એના માટેની વ્યવસ્થા આપણે કરી જ છે. અને બીજું માનનીય અધ્યક્ષશ્રી, જ્યાં આગળ આપણા બીજા જિલ્લાઓ છે તો એની અંદર 3 જિલ્લાઓ માટેની પ્રક્રિયા આપણી ચાલુ છે અને બાકી રહી જતા જિલ્લાઓ જે બાકી છે, કારણ કે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નક્કી કર્યું છે પ્રત્યેક જિલ્લામાં મેડિકલ કોલેજ હોવી જોઈએ, અને માનનીય અધ્યક્ષશ્રી એના કારણે આપણે બાકીના જિલ્લાઓમાં પણ આપણી 2016 અંતર્ગત જે નીતિ છે એ નીતિ અંતર્ગત આપણે કોલેજો આવતા સમયમાં બનાવવાના છે.
માન્ય અમિતભાઈ,
સ્નાતકમાં સરકારી કોટામાં જે એડમિશન લે એને 3,30,000 છે.
એ વાતની ચર્ચા આપે કરી દીધી.
એક જ મેનેજ,
મંત્રીશ્રીએ એ પણ જવાબ આપ્યો કે જીએમઈઆરએસ છે એ સરકાર સંચાલિત છે.
હા, હું એ જ
મૌખિક જવાબ નહીં પણ લેખિતમાં એમણે આપ્યું જ છે કે એ ગવર્મેન્ટ સંચાલિત છે.
સર, હું પણ
એમણે એ કહ્યું કે અમે સરકારની યોજના, મુખ્યમંત્રી યોજનામાંથી પણ પૈસા આપીને વિદ્યાર્થી ઉપર બર્ડન નથી પડવા દેતા, આ વાત એમણે કરી છે.
સરકારી મેડિકલ કોલેજનું જે ફીનું ધોરણ છે એ જ આપણે આ સોસાયટીની મેડિકલ કોલેજમાં કરવા માગીએ છીએ કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, જે મેરિટમાં આવતા હોય એ છોકરાઓ આપણા 6 આપણી સરકારી મેડિકલ કોલેજમાં એમને સૌથી પહેલાં પ્રવેશ આપીએ છીએ. પરંતુ જે આપણો મુખ્ય વિષય માનનીય અધ્યક્ષશ્રી, જે લોકો એફોર્ડ કરી શકે, જે લોકોને ડૉક્ટર બનવું છે અને મેરિટમાં સરકારી મેડિકલ કોલેજ પછીની મેરિટની યાદીમાં આવતા હોય તો એવા વિદ્યાર્થીઓ અને સાથે એ મેરિટમાં આવતા ગરીબ વિદ્યાર્થીઓ, આ બંને વિદ્યાર્થીઓને ડૉક્ટર બનવાની વ્યવસ્થા આપણે આ સોસાયટી દ્વારા પૂરી પાડીએ છીએ. માનનીય અધ્યક્ષશ્રી, આપને ખાલી એક જ આંકડો આપું. જીએમઈઆરએસ કોલેજમાં માનનીય અધ્યક્ષશ્રી અત્યાર સુધી આપણે 5244 કરોડ ખર્ચો કર્યો છે અને 4287 કરોડ રૂપિયા માનનીય અધ્યક્ષશ્રી આપણે કેપિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ વાપર્યા છે. 9531 માનનીય અધ્યક્ષશ્રી, 9531 કરોડ રૂપિયા આપણે આ સોસાયટીઓ પાછળ સરકાર વાપરી રહી છે. આ સોસાયટીની મેડિકલ કોલેજ માટે સરકાર આટલા વાપરી રહી છે. માનનીય અધ્યક્ષશ્રી, એની સામે ફીનું જે એ 2216 કરોડ જેટલી ફી આવી અને આ 2216 કરોડમાં પણ સરકારની સ્કોલરશીપો જે વિદ્યાર્થીઓને મળી હોય અને એ જે ફી જમા થઈ ગઈ હોય એ આંકડો પણ આવી જાય છે. માનનીય અધ્યક્ષશ્રી, મેડિકલ એજ્યુકેશન મોંઘું છે, પરંતુ જે ગરીબ વિદ્યાર્થી છે, મેરિટમાં છે, સ્કોલર છે, એ ડૉક્ટર બનવામાંથી વંચિત ના રહી જાય એના માટે સરકારે આ વ્યવસ્થા કરી છે.
માન્ય અમિતભાઈ ઠાકર.
માનનીય અધ્યક્ષજી, રાજ્ય સરકાર દ્વારા નવી મેડિકલ કોલેજ સ્થાપવા માટે કોઈ નીતિ પ્રવર્તમાન છે કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, આપણે આરોગ્ય નીતિ 2016 જાહેર કરી છે, જેની અંદર આપણે બ્રાઉનફિલ્ડ અને ગ્રીનફિલ્ડમાં કોલેજો મંજૂર પણ કરીએ છીએ. જે પણ કોઈ સેવાભાવી સંસ્થાઓ જે આપણું હયાત માળખું છે એ લઈને બનાવવા માગતી હોય તો એ પણ કરીએ છીએ. અને સાથે તમામે તમામ વસ્તુઓ, એટલે કે કોલેજ બિલ્ડિંગ, હોસ્પિટલ બિલ્ડિંગ, તમામ સુવિધાઓ અને જમીન સાથે પોતે જાતે કરવા માગતો હોય તો એવી સંસ્થાઓને પણ આપણે ગ્રીનફિલ્ડમાં કરીએ છીએ. માનનીય અધ્યક્ષશ્રી, અને આ મેડિકલ કોલેજની પ્રોત્સાહક નીતિ એમાં આપણે જાહેર કરી છે. પહેલાં માનનીય અધ્યક્ષશ્રી, એ 2022થી તે 2025 સુધી આપણે એને લંબાવી છે. એ નીતિનો અમલ હજુ પણ 25 સુધી આપણે ચાલુ રાખ્યો છે, માનનીય અધ્યક્ષશ્રી. અને રાજ્યમાં હાલ 4 બ્રાઉનફિલ્ડ, 2 ગ્રીનફિલ્ડ એમ 6 મેડિકલ કોલેજો આરોગ્ય નીતિ 2016 હેઠળ અત્યારે ચાલુ છે, માનનીય અધ્યક્ષશ્રી. અને બાકીના જિલ્લાઓના આયોજનમાં પણ માનનીય અધ્યક્ષશ્રી, દેવભૂમિ દ્વારકા, બોટાદ અને ગીર સોમનાથ 3 જિલ્લા ખાતે નવી આપણે સ્વનિર્ભર મેડિકલ કોલેજ શરૂ કરવા માટે આપણે અરજીઓ મંગાવી હતી અને એ અરજીઓ અત્યારે સરકારની સ્ક્રુટિની હેઠળ છે. એના પછી આપણે જે પસંદ થાય એને આપણે મેડિકલ કોલેજ બનાવવાની પરવાનગી આપીશું, એનઓસી આપીશું. અને બાકીના જે 6 જિલ્લા છે એ પણ મેડિકલ કોલેજ બનાવવા પાત્ર વિસ્તાર તરીકે આપણે ગણ્યા છે, જેની અરજીઓ મેળવવા માટેની જાહેરાત આપણે આપવાના છે.
માનનીય યોગેશભાઈ.
માનનીય અધ્યક્ષશ્રી, રાજ્યમાં 31/12/2023ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં વર્ષવાર સ્નાતકની તથા અનુસ્નાતકની બેઠકોમાં કેટલો વધારો થયો છે?
અધ્યક્ષશ્રી, મેં પહેલાં કહ્યું એમ એક પણ જિલ્લો આપણે છોડવાનો નથી. અમિતભાઈ અને યોગેશભાઈ, આપના આણંદમાં પણ માનનીય અધ્યક્ષશ્રી આપણે મેં પહેલાં કહ્યું પ્રભુ કે જે સોસાયટી એ એઝ વેલ એઝ સરકારી જ છે, કે જેની અંદર બધી જ યોજનાઓનો સરકાર સ્કોલરશીપનો લાભ મળે છે. ગરીબ વિદ્યાર્થીઓને ક્યાંય અન્યાય ના થાય, આની અંદર ગરીબ વિદ્યાર્થીઓ છે એ શિક્ષણથી વંચિત ના રહે, ડૉક્ટર બનવાથી વંચિત ના રહે, એના માટે માનનીય અધ્યક્ષશ્રી આપણે ચિંતા કરવી જોઈએ અને એ ચિંતા રાજ્ય સરકાર કરી રહી છે, માનનીય અધ્યક્ષશ્રી. અને માનનીય અધ્યક્ષશ્રી, હાલ જે એમને કહ્યું કે આપણી 6 સરકારી મેડિકલ કોલેજ, 13 જીએમઈઆરએસ, 20 સ્વનિર્ભર અને 1 એમ્સ, એમ આપણી કુલ 40 મેડિકલ કોલેજો કાર્યરત છે. જીએમઈઆરએસમાં માનનીય અધ્યક્ષશ્રી આપણે ગયા વર્ષે 500 જે 5 મેડિકલ કોલેજ ઊભી કરીએ છીએ એમાં એટલે કુલ 500 વધી. સ્વનિર્ભરમાં 150 હતી, 2022-23માં વધારો, 23-24માં 700નો થયો.
અને કુલ 850. અને એમ્સની અંદર માનનીય અધ્યક્ષશ્રી 50 સીટથી શરૂ થયેલી છે, એટલે ભવિષ્યમાં ત્યાં આગળ વધશે. આમ માનનીય અધ્યક્ષશ્રી 22-23માં 650 અને 23-24માં 700, એમ 1350 સીટો આપણા ત્યાં વધી છે. અને અનુસ્નાતકની અંદર માનનીય અધ્યક્ષશ્રી સૌથી વધારે જો આપણને સરકારને મુશ્કેલી પડતી હોય તો એ વર્ગ એકના ડૉક્ટરો, એમડી, એમએસ, જે સ્પેશિયાલિસ્ટ કહેવાય એવા ડૉક્ટરોની આપણને તકલીફ પડતી હોય છે. માનનીય અધ્યક્ષશ્રી, એના માટે મેં પહેલાં પણ કીધું, સરકારે રોડ મેપ બનાવ્યો છે. અત્યારે સરકારીની અંદર કુલ 216, જીએમઈઆરએસમાં 27, તો 23-24માં વધી, સ્વનિર્ભરમાં માનનીય અધ્યક્ષશ્રી 22-23માં 117 અને 23-24ની અંદર 171. આમ માનનીય અધ્યક્ષશ્રી 531 છેલ્લા 2 વર્ષમાં એનો વધારો થયો છે.
પીજીમાં
પીજીમાં વધારો થયો છે. માનનીય અધ્યક્ષશ્રી, આમાં ડીએનબીને આપણે નથી ગણતા, ડિપ્લોમા કોર્સિસને, પરંતુ ડિપ્લોમા કોર્સિસ વત્તા અને વત્તા સીપીએસ, આ જે પ્રોજેક્શન છે એમાં સીપીએસને હાલ નથી ગણતા, પરંતુ ડીએનબી અને પીજીની સીટો એ આવતા સમયની અંદર માનનીય અધ્યક્ષશ્રી લગભગ 3500 થાય એ પ્રકારનું રાજ્ય સરકારે વર્કઆઉટ કર્યું છે, પ્રોજેક્શન બનાવ્યું છે કે 2027 આવે એ વખતે 3500 સીટો હાલના એનએમસીના નોર્મ્સ પ્રમાણે આપણને મળે. કાલે ઉઠીને એનએમસી પોતાના નોર્મ્સ રિલેક્સ કરે છે તો એમાં આ સીટોનો પણ વધારો થઈ શકે છે.
અમિતભાઈ, એક મિનિટ, તમારો હવે પ્રશ્ન છે ને, અહીં તો વગર માગે આપ્યું છે. માગે તો માં આપે. ભૂપેન્દ્રભાઈની સરકાર તો વગર માગે તમને કોલેજ આપવાની વાત કરી છે. હવે એમાં વિષય ક્યાં આવે? માન્ય ડૉક્ટર વાજા.
માનનીય અધ્યક્ષશ્રી, કોલેજમાં સહાયક પ્રાધ્યાપક વર્ગ 2ની વિદ્યાશાખાવાર મંજૂર, ખાલી અને ભરેલી જગ્યાની સ્થિતિ શું છે?
માનનીય અધ્યક્ષ મહોદય, એપ્લાયન્સ મિકેનિક્સની અંદર 81 મંજૂર થયેલી છે અને 77 ભરેલી છે. ઓટોમોબાઈલ એન્જિનિયરિંગની અંદર 30માંથી 12 છે. બાયોમેડિકલ એન્જિનિયરિંગમાંથી 26માંથી 17 છે. કેમિકલ એન્જિનિયરિંગમાં 53માંથી 50 છે. રસાયણશાસ્ત્રમાંથી 11માંથી 11 છે. સિવિલ એન્જિનિયરિંગમાંથી 127માં 92 છે. કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં 130માંથી 121 છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં 170માંથી 168 છે. ઇલેક્ટ્રોનિક્સ અને એન્ડ કોમ્યુનિકેશન એન્જિનિયરિંગમાં 147માંથી 145 છે. અંગ્રેજીમાંથી 44માંથી 32 છે. પર્યાવરણ એન્જિનિયરિંગ ઇજનેરમાં 23માંથી 15 છે. ભૂશાસ્ત્રની અંદર 4માંથી 2, ઔદ્યોગિક એન્જિનિયરિંગમાં 4માંથી 2, ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં 90માંથી 67, ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ કંટ્રોલ એન્જિનિયરિંગમાં 49માંથી 46, મિકેનિકલ એન્જિનિયરિંગમાં 272માંથી 253, મેટલર્જીમાંથી 9માંથી 10, માઇનિંગ એન્જિનિયરિંગમાં 12માંથી 3, ભૌતિકશાસ્ત્રમાં 30માંથી 30, પ્લાસ્ટિક ટેકનોલોજીમાંથી 4માંથી 3 અને પાવર ઇલેક્ટ્રોનિક્સમાંથી 12માંથી 12, પ્રોડક્શન એન્જિનિયરિંગમાં 22માંથી 22, રબર ટેકનોલોજીમાંથી 6માંથી 5 અને ટેક્સટાઇલ ટેકનોલોજીમાંથી 11માંથી છે. આમ 1467માંથી 1274 જગ્યા ભરેલી છે.
માન્ય અર્જુનભાઈ.
માનનીય અધ્યક્ષશ્રી, આજે અધ્યાપકો અને ટેકનિશિયનોની જગ્યાઓ છે અને એમાંય ખાસ કરીને દૂરની જગ્યાઓ છે, એ તાકીદે ભરવા માગો છો કે કેમ? અને જો ત્યાં મળવાની અંદર મુશ્કેલી થાય તો એને સ્પેશિયલ પેકેજ આપીને, જે રીતે જીમેર્સમાં અમુક જગ્યાએ જ્યાં પ્રોફેસરો નથી મળતા મેડિકલ કોલેજોમાં, ત્યાં વધારે પગાર આપીને મેળવીએ છીએ આપણે, તો એ રીતે જે દૂરની કોલેજો છે એ કોલેજોમાં ભરતી કરવા માગો છો કેમ?
માનનીય અધ્યક્ષ મહોદય, એઆઈસીટીઈના ધારાધોરણ પ્રમાણે જે સ્ટાન્ડર્ડ છે એ ફેકલ્ટી સ્ટુડન્ટ રેશિયો 1:20 છે અને હાલ આપણી ટેકનિકલ શિક્ષણનો ગુજરાત રાજ્યનો રેશિયો 1:18 છે. એટલે 18 સ્ટુડન્ટે એક પ્રાધ્યાપકની આપણી ત્યાં વ્યવસ્થા છે, જ્યારે આપણા ધારાધોરણ પ્રમાણે 1:20નો નિયમ છે, એની જગ્યાએ 1:18 છે. એટલે ઓલ ઓવર ગણીએ તો સ્ટુડન્ટના કમ્પેરિઝનમાં પ્રાધ્યાપકોની સંખ્યા બે સ્ટુડન્ટો માઇનસ કરીએ તો પણ વાત બરોબર છે. પરંતુ માનનીય સભ્યશ્રીએ જે વાત કરી, જે ફેકલ્ટી ખાલી છે અથવા તો ઘણી જગ્યાએ એક કોલેજની અંદર રેશિયો બરોબર હોય અને અંતરિયાળ કોલેજની અંદર ક્યાંક રેશિયો ઘટ હશે તો ચોક્કસ પ્રકારે સરકાર એમાં આગળ કાર્યવાહી કરશે.
માન્ય શ્રી સંદીપભાઈ દેસાઈ.
માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાત રાજ્યમાં કેટલી અભિલેખાગાર કચેરીઓ આવેલી છે અને તેમાં કેવા પ્રકારની કામગીરી થાય છે?
માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાત રાજ્યમાં જે અભિલેખાગારની વડી કચેરીઓ આવેલી છે એમાં વડી કચેરી ગાંધીનગર છે અને કુલ 6 કચેરીઓ પ્રાંતીય કચેરીઓ છે. દક્ષિણ વર્તુળ અભિલેખાગાર કચેરી વડોદરા, પશ્ચિમ વર્તુળ અભિલેખાગાર કચેરી રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર અને પોરબંદર એમ 6 કચેરીઓ આવેલી છે. બીજા રાજ્યો કરતાં આપણી અભિલેખાગારની જે કચેરીઓ છે એનું મહત્ત્વ માનનીય અધ્યક્ષશ્રી ખૂબ છે, કેમ કે આપણે અહીંયા 582 દેશી રજવાડાઓ હતા અને એમાંથી 262 જેટલા રજવાડાઓ છે એને
એના આમ ગુજરાતમાં હતા, એમાંથી 6થી 7 રજવાડાઓ છે એ પ્રથમ વર્ગના હતા. બીજા અને ત્રીજા વર્ગના જે 150 રજવાડાઓ હતા અને આ રજવાડાઓનો વહીવટ અને વિકાસની દ્રષ્ટિએ ખૂબ સમૃદ્ધ હતા, જેના લીધે તેમના વહીવટી દફતરો લાખોની સંખ્યામાં આ ખાતાની કચેરીઓમાં સંગ્રહાયેલા છે. આ બધા દફતરો વહીવટી અને આર્કિવલ દ્રષ્ટિએ કાયમી ધોરણે સાચવવા પાત્ર છે. ગુજરાત શૈક્ષણિક સંસ્થાઓ, યુનિવર્સિટીઓ, મહાવિદ્યાલયો, સંશોધન કેન્દ્રની મદદ માટે આર્કિયોલોજી માર્ગદર્શક અને માહિતી પૂરું પાડતું અનિવાર્ય આધારભૂત આ અંગ છે. આ કચેરીઓની કામગીરીની વાત કરું તો જે પૂછ્યું છે માન્ય સભ્યશ્રી, એમાં વડોદરા, રાજકોટ, ભાવનગર, પોરબંદર આ બધી જ કચેરીઓમાં અતિ મૂલ્યવાન દસ્તાવેજોની સાચવણી કરવામાં આવે છે. આ બધી જ કચેરીઓ છે એને વૈજ્ઞાનિક ઢબે એની જાળવણી કરી અને ખાતાના વડાને દફતરની જાળવણી અંગે સલાહ સૂચનો આપવી, રેકર્ડમાંથી માહિતી માગવા માટે માગે તે પૂરી પાડવી અને તેને પ્રમાણિત કરવી, પ્રમાણિત નકલ આપવી. ઐતિહાસિક સંશોધન માટે સંશોધક લોકોને નિયમોની મર્યાદામાં રેકર્ડ તપાસ દઈ અને રેકર્ડની સૂચિ તૈયાર કરવી. સંશોધન અને સંશોધકોને પ્રોત્સાહન આપવા માટેની સવલતો, રેકર્ડની માઇક્રોફિલ્મ તૈયાર કરવી. ખાનગી સંસ્થાઓ ને વ્યક્તિઓ પાસે જે ખાનગી રેકર્ડ હોય એની મોજણી કરી અને મહત્ત્વના રેકર્ડ ભેટ સ્વરૂપે નકલ પણ આપી શકાય અને ખરીદીને લઈ પણ જઈ શકે. લોકોમાં દફતર સંગ્રહના મહત્ત્વ અને જાગૃતિ કેળવવા માટે સાંસ્કૃતિક, રાજકીય, સામાજિક, આર્થિક અને ધાર્મિક દસ્તાવેજો અને ઐતિહાસિક વારસાની જાળવણી કરવા માટે આ બધી કચેરીઓ કામ કરે છે. આ જો ઇતિહાસ ન હોય તો માનનીય અધ્યક્ષશ્રી, કાલે આપણે જોયું 370ની કલમ હટાવવામાં જો પહેલાંનો ઇતિહાસ ન મળ્યો તો ઘણી જે મુશ્કેલીઓ હતી એ આ અભિલેખાગારની કચેરી જ છે કે જે વર્ષો જૂનો ઇતિહાસ કરી શકે.
માન્ય અર્જુનભાઈ.
માનનીય અધ્યક્ષશ્રી, આના માટે એક ઝુંબેશના રૂપમાં જે જૂના આર્કાઇવ્સ આપણા છે એને ડિજિટાઇઝ કરી અને સાચવી રાખવાના અને એને જે પ્રોસેસ કરવાની જરૂર પડે એ, કારણ કે જૂના પેપરો હોય છે, એ પ્રોસેસ કરીને એ સાચવવા માગો છો કે કેમ? અને સાથે સાથે જે અનઓફિશિયલ દસ્તાવેજો છે, દાખલા તરીકે આપણા જે બારોટના ચોપડાઓ હોય છે એ પણ પેઢીઓ જૂના હોય છે અને એમાં પણ આપણા જે ભૂતકાળની અંદર જે જે તે વખતના રીતિ રિવાજોથી માંડી અને કઈ કઈ પ્રથાઓ હતી એનું અગત્યનું ડોક્યુમેન્ટેશન છે. એ ઉપરાંત મંદિરના પૂજારીઓ હોય છે, એ પૂજારીઓ પાસે પણ જૂના ઘણા બધા દસ્તાવેજો હોય છે. આવા રેકોર્ડને ડિજિટાઇઝ કરીને અને કેમિકલ પ્રોસેસ કરીને સાચવવાની કોઈ યોજના સરકાર લઈ આવવા માગે છે કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી.